કે અમને અમારી આ ફકીરીમાં મજા છે, તમારું કશું જોઈતું નથી, અમારે ભીતર જે છે એ કબીરીમાં મજા છે. અને ના હું ઉમરો લાંઘું, ના તું લક્ષ્મણ રેખા ઓળંગજે, વટ વચન અને ખુમારીની આ પરીખીમાં મજા છે. અને જાણી જોઈ અને ગુમાવી છે બાદશાહત મેં મારી. ઘણી વખત કોકને જોઈ અને એમ થાય કે આ માણસ ખોવાઈ ગયો, આ માણસ ખૂટી ગયો, પણ ખરેખર એવું ન હોય કે જાણી જોઈ અને ગુમાવી છે બાદશાહત મારી, મારે ભીતર જે જીવે છે એ વજીરીમાં હજી મજા છે. અને એ ઠેકાણા હવે ખાલી થઈ ગયા જ્યાં ઉતારા અમારા હતા, અને આભે હવે ખાલી છે જ્યાં તારા હતા. વખત એવો બને, મરીઝ તો અહીંયા સુધી લખે કે દુર્દશાનો એટલો આભાર હોય છે, હું મળું છું જેને બધાય મુજથી સમજદાર હોય છે, અને દાવો જુદો છે પ્રેમનો દુનિયાની રીતથી, દાવો જુદો છે પ્રેમનો દુનિયાની રીતથી. એમાં ચૂપ એ જ રહે છે કે જેને અધિકાર હોય છે અને એ ખબર પડે તો મજા કેટલી પડે, કોલો ઈશ્વર જગતમાં કોનો તરફદાર હોય છે. અમુક વખતે માણસ જાણી જોઈ એને જીતવું નથી હોતું, અમુક યુદ્ધો જીતવા હાટું થાય, પણ જગતના ચોકમાં અમુક માણસ એવા જીવી ગયા કે સાહેબ એની જાત ખપાવી દીધી ખાલી જીવનને ટકાવી રાખવા હાટું થઈ. સૌરાષ્ટ્રનું એક ગામડું ગામ, સંજયભાઈ ગોસ્વામીએ લખેલો આ પ્રસંગ, ગુજુ કોમેડી. અને ગામના પાદરમાં બસ સ્ટેશનમાં એક વૃદ્ધ બાપા, 70-75 વર્ષની એની ઉંમર, અને બસ સ્ટેન્ડમાં આવી અને બાકડા ઉપર બેહે, અને થોડીક વારનો વખત થાય એટલે ઉઠી અને બસની બારીએ જાય અને ડેપો મેનેજરને પૂછે, સાહેબ કે ફલાણા ફલાણા ગામની બસ કઈ આવશે? એટલે વિવેકથી જવાબ આપ્યો કે બાપા હમણાં આવશે. એટલે બાપો ખેર કરી અને પાછો બાકડે બેહી જાય. ડેપોનો મેનેજર છે એમ કહે કે ફલાણા ગામની બસ હમણાં મુકાહે, જેને જવું હોય મુસાફરો બસમાં બેહી જાય. આ બે ત્રણ ગામ છે એ વીંધી અને બસ આ ગામ જાહે. બીજો દી થાય, બીજે દી હવાર ઉગે, ફરીથી વૃદ્ધ બાપો એ બાકડે આવી અને બેહે. પાછો ઓલા ભાઈને પૂછે કે ફલાણા ગામની બસ કયા જાહે? ફરીથી જવાબ દે, બાપા એક દી, બે દી, પાંચ દી. પછી ઓલા ડેપો મેનેજરને એમ થયું કે આ બાપાને ક્યાંય જવું નથી અને રોજ લોહી પીવા હાટું થઈને આવે છે, અમને હેરાન કરવા હાટું થઈને આવે છે.
ફરીથી બાપાએ પૂછ્યું કે અમારા ગામની બસ કઈ જાહે? અને ડેપોમાં બેઠેલો માણસ બાપાનું બાવડું ઝાલી અને ઘગલાવીને ધક્કા મારી અને બાકડા સુધી મૂકી આવ્યો. જ્યાં સમય ફર્યો ત્યાં બંધ હવ કમાડ થઈ ગયા. રાય જેવડા સુખ હતા અને દુઃખના પહાડ થઈ ગયા. જિંદગીમાં ક્યાંક તો કરી હશે તમે પણ, એક ભૂલ મેં કરી અને આ જગતના બધાય રાડા રાડ થઈ ગયા. એક ભૂલ મેં કરી, બાપાથી પૂછવાની ભૂલ થઈ ગઈ. ધક્કો મારી અને બેહારી જાય, પણ એ બાપાની આંખમાં ટગર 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 આહુડા વયા ગયા. 75 વર્ષનો એ બાપો કાળની થપાટું એ બાપાને થકવી દીધો હતો. પણ બેઠો બેઠો એ બાપો રોવે એટલે અંદર બેઠેલા કોક મોટા સાહેબને દેખાણો. દુઃખને પી ગયેલો માણસ હતો, એ મેનેજર હતો, એ દુઃખને પી ગયેલો હતો કે આ માણસે આનારે ખોટો વ્યવહાર કર્યો, આને ધક્કો ખોટો દઈ દીધો, આને ધક્કો મારવાની જરૂર નહોતી. કારણ કે કાણાને કાણો ન કહીએ, એને કડવા લાગે વેણ. એને પાહે બેહીને પૂછીએ કે ભાઈ તમે સાને ખોયા નેણ, બાપ બિરાદર તારા માથે આ શેનું દુઃખ આવી પડ્યું? માણસને કાંઈ જરૂર નથી હોતી. Sometimes we need someone comes to us and we just talk about our emotion. ઘણી વખત આપણે એવું ઈચ્છતા હોય કોઈક માણસ આપણા પડખે આવે, આપણે આપણી લાગણીની વાત કરવી હોય. Sometimes we crying unlimited. જીવનમાં અમુક ટાણા એવા આવે કે તમારે માપ વગરનું રડવું હોય, પણ ત્યાં કોઈ પાસે આવતું નથી સાહેબ. દુઃખની એક આધાર કાર્ડ હોય છે, એની ઓળખાણ હોય છે કે ત્યાં તમારા પાસે કોઈ આવતું નથી. એટલે બાપાને રડતો જોઈએ ને ઓલે સજ્જન માણસે પૂછ્યું કે બાપા માફ કરજો, ઓલા જુવાને તમારા રે દુર્વ્યવહાર કર્યો, તમને ખીજાણા, તમને ખોટું લાગ્યું છે, પણ એ છોકરું છે, એને ખબર ન પડે. બાપા કે કાંઈ વાંધો નહીં ભાઈ, પણ મને ઈ નો સમજાણું. ઓલે સાહેબે સ્ટેશનના માસ્તરે બાપાને પૂછ્યું કે મને ઈ નો સમજાણું કે તમે હાથ દી થી અહીંયા આવો છો, હાથ દી થી એક જ સવાલ કરો છો કે ફલાણા ગામની બસ કયા મુકાહે, એનો રૂટ કયા ઉપડશે, એ બસ જાય ત્યાં તમે હામાં બેઠા હોવ છો, પણ તમે એમાં જાતા નથી. આ દેશના એક વૃદ્ધે જવાબ આપ્યો તો સાહેબ, ગમ ખાઈ ગયેલો માણસ કોને કહેવાય, ઘા ખાઈ ગયેલો માણસ કોને કહેવાય? કે ભાઈ મારે જાવું નથી. કે તો હું તો અહીં બાજુના વૃદ્ધાશ્રમમાં રહું છું.
આ વૃદ્ધાશ્રમ છે ત્યાં હું મારી જિંદગી ગુજારું છું. કે તો પૂછવા હું કામ આવો છો? પૂછવા હું એટલે આવું છું બિરાદર કે મારા ગામનું નામ સાંભળી અને મને અંદરથી ટાઢક થાય છે કે મારા ગામની બસ હમણાં ઉપડે, મારા ગામનું નામ તમારા મોઢે સાંભળું ને આ વતનનો પ્રેમ છે સાહેબ. આ ધરાઈને જોઈ લેવા દઉં પરિચિતોના ચહેરા, આ હસતા ચહેરા, મીઠી નજર ફરી મળે ન મળે. વતનના મૂલની કિંમત તો એને ખબર હોય સાહેબ કે જે માણસ એના વતનથી આઘો ગયો હોય. ખાલી તમારા દેશનું નામ કોક બોલે, તમારા રાજ્યનું નામ કોક બોલે, તમારા ગામનું નામ કોક બોલે, તા તો માલપાથી પોરહના પલા થાય કે મારા ગામનું નામ કોક બોલ્યા. પણ આ ઘટનાને 2-3 દી વીતી જાય, વૃદ્ધ બાપો છે એ અહીંયા આવતો નથી. એટલે ડેપોના મેનેજરને એમ થયું કે આ બાપા કેમ નહીં આવતા હોય, આને ખોટું લાગ્યું હોય છે, અમારાથી અવિવેક થયો, અમારાથી ચુકાઈ ગયું, આ બાપાને દુઃખ લાગ્યું હોય છે. કારણ કે શબ્દના માર તો એને ખબર હોય સાહેબ કે જેને જીલા હોય. ભાલા ને બરછીયું ને તરવારું ને તોપના ઘા તો હજી રૂજાઈ જાય, પણ એવા વેણ નો બોલીએ કે કોઈના કાળજામાં ઠેસ પહોંચે, કારણ કે વાતડીએ વેરમણ ડોલે. સાહેબ, વાતું માણસને પૂછી લેવી જોઈએ વખત આવીએ. અમુક વખતે એવું થાય કે વાતડિયું વગતાળ્યું, એ વધીને વડ થયું, ચંગે માળુએ ન પૂછ્યું, મંજા દલજી દલ માર્યું. અને વાતડિયું વગતાળ્યું, હજી હકડી તળના પૂગ્યું, ત્યાં દૂજી ઉપડ્યું. અમુક વખતે વાતું માલપાથી હક લેવા ન દેતી હોય માણસને. એટલે ત્યાં જઈએ ને ડેપો મેનેજરે પૂછ્યું કે બાપા રોજ આવતા એ આવ્યા કેમ નહીં? વૃદ્ધાશ્રમનો જે સંચાલક માણસ હતો એને એમ કીધું કે બાપાનું દેહાંત થઈ ગયું, બાપાનું અવસાન થઈ ગયું, બાપાએ જગત છોડી દીધું. ઓહો, કે તો એક કામ કરો ને, મારી એક ઈચ્છા છે કે બાપાના ચાર કાંધિયા હોય, આમે આ જગતમાં એ બાપાનું કોઈ છે નહીં, એની ઓલાદું તો એને મૂકીને વહી ગઈ. વૃદ્ધને તરછોડી દીધો, એના દીકરાઓને શરમ નહીં થતી હોય કે ઈચ્છા મારી ઈ છે કે આ બાપાને કાંધ હું આપે, આ બાપાનો એક કાંધિયો હું થાય. કે કાંઈ વાંધો નહીં બાપા, એમ કરી અને એ બાપાનો જનાજો નીકળે, એ બાપાની નનામી નીકળે. પણ જીવનની આ સફર પૂરી થઈ ગઈ સાહેબ કે બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું. ઈશ્વરે રચેલા રંગમંચ ઉપર માણસ પાત્રો ભજાવી ભજાવીને થાકી જાય સાહેબ. કંઈક આરીસા સામે જઈને ઊભા રહીને તો આપણે આપણી જાતને ન ઓળખી શકીએ. સમાજને ગમતા પાત્રો ભજવવામાં સમાજે જે રૂપરેખાયું તૈયાર કરી છે એના બીબામાં હમાવા હાટું થઈ અને માણસ એટલા સમર્પણ કરી દે કે અરીસા સામે જઈ અને પછી આપણે આપણી જાતે યાદ નથી આવતી. આપણને એમ થાય કે આ માણસને મેં ક્યાંક જોયો છે પણ ઓળખતો નથી. બહુ સુના હે મેને અપને બારે મેં.
વક્ત મિલે તો મેં મુઝસે મિલના ચાહતા હું. કંઈક એવો વખત મળે તો મારે મારા હારે બેહવું છે. બાપાને કાંધ દીએ, પણ શમશાનમાં જઈ અને ઓલા માણસને એમ થયું કે ઓલા જુવાને આ બાપા રે દુર્વ્યવહાર કર્યો તો આ બાપાને ખીજાણો હતો, આ બાપાને તેથી દુઃખ લાગ્યું હોય છે. બે માણસને બોલાવ્યા કે એને બોલાવી આવો ને. અને બસમાં, બસ સ્ટેશનમાં બસું ઉપડે એની જાહેરાત કરવા વાળો માણસ, માઇકમાં જે માણસ બોલતો હોય કે ફલાણા ફલાણા ગામની બસ હમણાં ઉપડશે, એ માણસને અહીંયા બોલાવવામાં આવ્યો. અને ડેપો મેનેજરે કીધું કે ભાઈ, આ બાપાના સબ હામું જોઈ અને છેલ્લી વાર એના ગામનો રૂટ બોલી જા, આ બાપાને હરગમાં શાંતિ મળશે, એના ગામનો રૂટ બોલી જા. વતનનો પ્રેમ છે સાહેબ. આ વાત વીતી જાય, આ વાત પૂરી થાય એટલે બે ત્રણ દીના વાણા વયા જાય. અને બસના ઈ મેનેજરે જે ગામમાં ડ્રાઈવર હતા, કંડક્ટર હતા, એને એમ કીધું કે આ ફલાણા બાપા ફલાણા ફલાણા ગામના હતા, એને ગામમાં જઈ અને તપાસ કરજો કે એના છોકરાને એને કેમ મેલી દીધા, એ બાપાને તરછોડી કેમ દીધા. અને તપાસ કરી. ઘણી વખત અડધી વાત સાંભળી અને આપણે હાલી જતા હોય, આપણને આખી વાર્તાની ખબર નથી હોતી. કારણ કે રાઈટ અને રોંગ આપણે બે જ પાહા જાણી છીએ, વાત કાં સાચી હોય અને કાં ખોટી હોય. એવું નથી હોતું સાહેબ. અમુક વાત નોખી હોય છે, it's different જેને ઇંગ્લિશમાં કહે છે. વાત અલગ હોય, સાચી એ ન હોય અને ખોટી એ ન હોય. વખતના તરાજુમાં એ વાતું પડી હોય કે જેના ઉપર નિર્ણય કુદરતે ન કર્યા હોય. એ ગામમાંથી સમાચાર આવે કે થોડાક ટાઈમ પહેલા કોરોનાની મહામારીમાં એ બાપાનો આખો પરિવાર વયો ગયો હતો, આખો પરિવાર કુદરતને પ્યારો થઈ ગયો હતો, એના પરિવારમાંથી કોઈ બચ્યું નહોતું, એટલે આ બાપા અહીંયા જીવન ગુજારતા હતા. અધૂરી વાતના જે નિરાકરણ આપણે લઈ આવી છે. પછી તો આ માણસને અફસોસ થયો કે મેં ખોટા વેણ કહી દીધા. સાહેબ, ઘણી વખત આપણે ગમે એના વિશે ગમે એમ બોલી જતા હોય, હકીકતની આપણને ખબર નથી હોતી. ઘણી વખત એવું બને કે હગી આંખે જોયેલી વાતો ખોટી નીકળેલના અહીંયા દાખલા છે. એના મોઢા મોઢ બોલેલી વાતો હોય, એના મોઢા મોઢ કરેલી વાતો હોય, તો એનાય દાખલા અહીંયા ખોટા છે કે વાતોય ખોટી હતી, કારણ કે એના ઉપર સમયનો ભાર હોય. તો ગુજરાતની આ જનતાને, ભારતની આ જનતાને, ભારતની આ ધરોહરમાં જે રમી રમી અને મોટા થયા છે, એને આ વાતના માધ્યમથી ખાલી એટલું જ કહેવાનું બાપ કે વતનથી બહુ આઘું ન જવું, કારણ કે વતનની ધૂળ જ્યાં સુધી આપણા શ્વાસમાં રમતી હશે ત્યાં સુધી દુનિયાની કોઈ તાકાત આપણને હરાવી નહીં શકે. અને બીજું એ કે અડધી વાત સમજી, અડધી વાત સાંભળી અને કોઈ દી કોઈ ઉપર નિર્ણયો ન કરી લેવા. દુનિયાના અડધા સંબંધો એટલે તૂટી ગયા છે કે આખી વાતો સાચા કાન સુધી નથી પહોંચી.
ફરીથી નવી વાત, નવા પ્રસંગ સાથે મળીશું. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય મોગલ.